ભરૂચના હાઈવે ઉપર નબીપુર પાસે પરવાના હોટલ નજીક મગદાળની આડમાં લઈ જવાતા વિદેશી દારૂ ભરેલા ટ્રક એલસીબી પોલીસે ઝડપી લીધી હતી. ચાર લોકોની અટક કરી હતી. ચાર વાહનો સહિત 50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 ઉપર નબીપુરની પરવાના હોટલ સામેથી રોડની બાજુમાંથી મગદાળની આડમાં વિદેશી દારૂનો જથ્થો કટિંગ થાય તે પહેલા એલસીબીએ દરોડા પાડીને ટ્રક ચાલક સહિત ચાર ઇસમોને 50 લાખના મુદ્દામાલ સાથે દબોચી લીધા હતા. Bharuch એલસીબીનો સ્ટાફ નબીપુર પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે વડોદરા Bharuch નેશનલ હાઈવે પર નબીપુર પાસે આવેલ પરવાના હોટલની બાજુમાં રોડની સાઈડમાં રાજસ્થાન પાસિંગ ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને હાલ કટિંગની પ્રવૃત્તિ ચાલી રહી છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ટ્રકમાં તપાસ કરતા તેમાં રહેલ મગદાળની આડમાં સંતાડેલ વિદેશી દારૂની 2611 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે રૂપિયા 3.59 લાખનો દારૂ અને 15 લાખની ટ્રક તેમજ ઇકો કાર છૂટા હાથી મળીને કુલ 50 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જોધપુરના નિનાકપુરા ભવાદ ખાતે રહેતો ટ્રક ચાલક મહિરામ બાબુરામ બિશ્નોઈ, દીપક જયંતિ પ્રજાપતિ અને દીપક હેમંત વસાવા તેમજ અક્ષય સંજય પાટણવાડિયાને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો મોકલનાર બાબુરામ ચૌધરી સહિત અન્ય બે કે જેમાં વિરેન્દ્ર ઉર્ફે વીરુ વસાવા રહે હલદરવા Bharuch તેમજ સંજય વસાવા રહે ભણતારા Bharuch નાઓને વોન્ટેડ જાહેર કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
Do you want to crack IELTS or PTE exam in the first attempt? Do you face problems in vocabulary learning? Are you not able to find the right location of answers in reading module? And you also face problems in writing and speaking module? Then join English Labs Powered Center, which is working for 26 years in the field of IELTS and spoken English. On joining English Lab Center, you will get a unique course kit, AI-based mobile app, and through our techniques, more than 1,000 students have cleared their IELTS exams in the first attempt. So what are you guys waiting for? Click on the given link and book your demo now.